Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે બપોરના બે જેટલા થઈ ગયા છે અને ગાઈઝ, અમે લોકો થોડું ઓફિસના, ઓફિસ તો નહીં કહી શકાય, બટ ઘરના કામથી થોડા બહાર આવેલા હતા લોયરને ત્યાં. તો ચાલો, તમને મેં વડોદરાનો વ્યૂ બતાવું. વડોદરાનો વ્યૂ, ભાઈલીનો.
એ પેલું કોમ્પ્લેક્સ કયું છે?
કહું?
આ સામે બ્લેક વાળું છે.
નહીં ખબર.
કાચ વાળું એ આપણા ત્યાં વાન્યા વાળું છે કે વાસના ભાઈલી રોડ?
લોકો મસ્ત મજાના આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા માટે. હાય જીગુ. સો ગાઈઝ, મારી આઈસ્ક્રીમ આવે છે. મારી મસ્ત મજાની આઈસ્ક્રીમ આવી ગઈ છે. સો ગાઈઝ, અમે લોકોએ મસ્ત મજાનું જમી લીધું અને મસ્ત મજાના આવી ગયા હતા બહાર એક આટો મારવા માટે. અને ગાઈઝ, છે ને કાલે મેં વ્લોગ જ નહીં લીધો, કારણ કે કાલે છે ને ઓફિસથી મેં આવી તો મારી હાલત એટલી ખરાબ થઈ ગઈ હતી કે આવીને તો મેં એક કલાક સુધી સૂઈ ગઈ અને ત્યાર પછી મેં વ્લોગની પછી વ્લોગ લીધો જ નહીં. કારણ સો ગાઈઝ, અમારા ઘરે આવવાના હતા ગેસ્ટ અને એ આજે રોકાયેલા હતા, તો અમને બસ બસ અમે લોકો સ્ટેશન પર મૂકવા માટે આવેલા હતા અને એમનું જે કંઈ પણ કામ હતું અહીંયા તો એ અમે બધું જ પતાવી આપ્યું એમને. અને બસ હવે અમે લોકો રિટર્ન થઈ રહ્યા છે ઘર માટે, કારણ કે અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર જેવા થઈ ગયા છે રાતના. અને હવે બીજા દિવસ અમારે ઓફિસ જવાનું છે અને આજે અમારું પણ થોડું કામ હતું બેંકનું, એ પણ અમે લોકોએ પતાવી દીધું. અને ગાઈઝ, અહીંયા છે ને ગરમી એટલી બધી લાગી રહી છે કે એની કોઈ હદ જ નહીં.
ગરમ ગરમ લૂ લાગતી છે.
શું લાગે છે?
ગરમ ગરમ લૂ લાગે.
હમ ને એમ એવું કહેવાય ને કે બપોરના તો તમારાથી નીકળાય જ નહીં. અહીંયા વડોદરામાં એટલી ગરમી લાગી રહી છે. અને રાતે તમે જુઓ તો રાતે તમને લોકોને ઠંડક લાગે, મસ્ત લાગે બહાર. અને પ્લસ કે વીએમસી વાળાએ જે લાઇટિંગ લગાવેલી એ એટલે શો કંઈ અજીબ જ આવે, મસ્ત લાગે.
હાલમાં અમારે અહીંયા વડોદરામાં શું ચાલ્યા કરે ખબર? ઓફિસોવાળા ફોર્મ્યુલા શું લગાવે ખબર?
શું લગાવે?
બપોરે એકથી ચારના વચ્ચે, સાડા ચારના વચ્ચે મિટિંગો બધી રાખેલી.
એટલે અમે ઓફિસના બહાર નીકળીએ જ નહીં કઈ બી કામથી.
હમ ને પણ મારે તો એમ બી જવાનું જ નહીં હોય, પણ મારે તો એમ બી જવાનું જ નહીં હોય ઓફિસની બહાર, એટલે મારે તો ટેન્શન નહીં.
હમણાં આખા વડોદરામાં આ જ ચાલ્યા કરે. પણ અમારા અહીંયા બધા આવું જ ચાલ્યા કરે. અમે લોકો બધા આવું જ કરે. કોઈને ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ લેવાનું હોય, બપોરનો ટાઈમ આપીએ કમ્પલસરી.
ને એમ અત્યારે તો સારું છે કે એટલું બધું ગરમી નહીં મળે, એમ થર્ટી નાઇન પ્લસ જાય, પણ જ્યારે ફોર્ટી ફાઈવ પ્લસ જાય ને ત્યારે તો અહીંયા ટ્રાફિક સિગ્નલ પર બી ગ્રીન નેટ લગાવેલી હોય, ખબર ને?
હમ
અમુક અમુક જગા પર લગાવેલી હોય ને.
ફોર્ટી પ્લસ જાય તારે વાટ લાગી જાય.
હમ ફોર્ટી પ્લસ એટલે. સો ગાઈઝ, અહીંયા તો છે ને શું કહેવાય, એસી વગર તો રહેવાય જ નહીં, હે ને જીગુ? તો ચાલો કંઈ નહીં, આપણે વધારે લપલપ નથી કરવાનો, હવે થોડું બહારનો વ્યૂ બી જોઈ લઈએ. તું હે તો દિલ ધડકતા, તું હે તો સાંસ હે, તું તો ઘર ઘર.
બતાવો વડોદરા વાળા, આ કાનો વ્યૂ છે.
હમ જે વડોદરાથી જોતું હોય ને બધા કમેન્ટ કરીને કહેજો કે આ વ્યૂ ક્યાંનો છે. ઓકે, સો ગાઈઝ, ચાલો તો કંઈ નહીં, આપણે પહોંચીએ ફટાફટથી ઘરે અને વાગી ગયા છે અગિયાર ને ફિફ્ટી, સોરી દસ ને ફિફ્ટી થઈ ગઈ છે, તો ફટાફટથી પહોંચીએ ઘરે.
ચાલ, મેં તરત જ આવ્યો તો બેહી રહે.
ઓકે, સો ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે સોસાયટીના નીચે. બસ હવે અમે લોકો કરી દઈશું ગાડીને મસ્ત ઢાંકી દઈશું, જેથી અમે લોકો મસ્ત મજાના નેક્સ્ટ વીકમાં કે એવું કંઈક નીકળીએ તો મસ્ત છે ને ગાડીમાં થોડી ઠંડક રહે અને મસ્ત લાગે. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી ગાડીને કરી ઢાંકી દઈએ ને ત્યાર પછી જઈશું આપણે ઘરે. સો ગાઈઝ, અમે લોકોએ મસ્ત મજાની ગાડી ઢાંકી દીધી છે અને મસ્ત હવે અમે લોકો ચાલ્યા છે ઘરે. મસ્ત મજાના આવી ગયા છે લિફ્ટમાં. ગાઈઝ છે ને આજે સવારના છે ને કોઈ બકરી લાવેલું, કોઈ છે ને બકરી જો અહીંયા લાવેલું છે, કોઈ બકરી લાવેલું છે, તો બધા સોસાયટીવાળા હેરાન છે, આખો દિવસ મેં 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 કર્યા કરે છે. હાલ તો કૃષ્ણા બી મેં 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 કરતી હતી જીગુ. સો ગાઈઝ, હમણાં મારી આંગળી આવી જતે ખબર એની અંદર. સો ગાઈઝ, ચાલો તો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ ઘરે. બસ આવી જ ગયા છે હવે. કહ ભી દે કહ ભી દે. સો ગાઈઝ, જીગુ છે ને મસ્ત મજાનું તાળું ખોલી રહ્યા છે. કીપ it up. હવે છે ને બકરીનો અવાજ.
સો ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે ઘરે અને ગાઈઝ, હવે કેટલા વાગી ગયા છે ખબર? સવા અગિયાર જેવા થઈ ગયા છે. ને ગાઈઝ, કાલથી છે ને પાછું વોકિંગ પર જવાનું છે. મારા બાજુવાળા બેન છે ને કહેવા વાળા તને હાલી બેન, કાલે તમને છ વાગે ને એટલે મેં ઉઠાડી દેવા ફોન કરીને. મેં કીધું ઠીક છે. મતલબ અમે બંને જણ સાથે વોકિંગ કરવા જઈએ છીએ. અને ગાઈઝ, અમે લોકો મસ્ત, મતલબ આજે તો ઓફિસ નહીં ગયા હતા, ઘરનું જ વર્ક હતું જે કંઈ પણ, એ બધું જ પતાવી દીધું. અને બસ જે ગેસ્ટ આવેલા હતા એમને પણ મૂકીને મસ્ત મજાના આવી ગયા છે અમે ઘરે. અને કિચન બિચન બધું ક્લીન થઈ ગયું છે ઘરનું, ઘર તો ક્લીન જ છે. સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ, બાય.